કે સુરત અને ઉત્તરાયણ રેલવે સ્ટેશન વચ્ચે રેલવે ટ્રેક ઉપર એક પાઇપ મૂકીને સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવી દેવાનો પ્રયાસ કરનારો કતારગામ કાસાનગર પાસે પે એન્ડ યુઝ ટોયલેટની પાસે ઉભો છે જેણે ડાર્ક બ્લુ કલરનું અડધી બાયનું ટી શર્ટ સાથે બ્લુ કલરનું નાઇટ પેન્ટ પહેરેલું છે બાતમી મળતા જ ગુજરાત રેલવે પોલીસની એક ટીમે ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરનારને પકડી પાડ્યો હતો જેને રેલવે પોલીસ મથકે લાવી કડક રીતે પૂછપરછ હાથ ધરાઈ હતી જ્યાં તેણે કબુલાત કરી હતી કે ચોરેલો પાઇપ ભંગારના વેપારીએ કાપી ના આપતા ટ્રેન નીચે મૂકી કાપવાનો પ્રયાસ કર્યો હતો